સર, શરૂઆત આપણે જ્યારે હું વોલ ટાઇલ્સનું સિરામિકનું કારખાનું હતું મારે, એલિયન્ટ સિરામિક, એમાંથી પછી કારખાનું બંધ થયું, એમાંથી નીકળી ગયા એટલે હું પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો. અને એ આપણે જાણ્યું કે અત્યારે માર્કેટમાં ઓલા ડાયાબિટીસ ને બીપી ને કેન્સર ને એવા રોગ ઘણા બધા થાય છે, તો આપણે પ્રાકૃતિક ખેતી કરી અને એમાંય મૂલ્યવર્ધન થાય, આર્થિક ઉપાર્જન આપણને મળે અને આપણું ટૂંકમાં હેલ્થ સારી રહે એવા પ્રયત્નો કરી.
અને શરૂઆતમાં જે તમે ત્યારે કેટલો ખર્ચો થયો હતો, અત્યારે શું ઉત્પાદન થાય છે અને કેટલા કેટલા પ્રકારના તમે પાકનું વાવેતર કરો છો?
ખર્ચમાં અત્યારે હું ગૌશાળા ચલાવું છું, એ આપણે એમાંય આપણે મૂલ્યવર્ધન કરી છે. 80 રૂપિયા લીટર દૂધ આપી છીએ અને જે એનું ગોબર હોય એ ગોબર એ આપણે ખેતીમાં ઉપયોગ કરી છીએ. એ આપણું ખાતર યુરિયા અને ડીપીની જગ્યાએ આપણે એ ખાતરનો ઉપયોગ કરી છીએ. એમાંથી જીવામૃત બનાવી છીએ. જીવામૃત, આંકડાનું ગૌમૂત્ર અને એવા નોખા નોખા પ્રયોગો કરી 10 પાણી અર્ક અને સરકારમાંથી જે આપણે આત્મા પ્રોજેક્ટમાંથી જે મિટિંગોમાં આપણને જે શીખડાવે એ બધાનો આપણે એનો ઉપયોગ કરી અને ખેતી કરી છે ને એમાં આપણને સફળતાય મળી છે. છેલ્લા 2 વર્ષથી આ વરિયાળી, હળદર એનું આપણે સારો એવો પાક મળે છે. પોણા વીઘામાં મારે 110 કિલો પાવડર ગયા વખતે થયો હતો અને આ વખતે હળદર વીઘાકની વાવી છે, એ 150 કિલો જેવું થશે અને એ આપણે 400 રૂપિયાની કિલો વેચી છે. એટલે જામફળ છે બાગાયતીમાં, એટલે એનું ઉત્પાદન અત્યારે આવવા માંડ્યું છે. એટલે જામફળમાં અહીં આપણે સારો એવો આપણને થાય છે. 50 રૂપિયા કિલો આપણે જામફળ વેચાઈ જાય છે. હોલસેલમાં 25 રૂપિયા ભાવ હોય, પણ આપણે લગભગ મોટા ભાગે સગાવાલા અને જે આપણે ગ્રુપ બનાવ્યા છે એમાં 50 રૂપિયા કિલો આરામથી જામફળ વેચાઈ જાય છે. અત્યારે આજની તારીખમાં જ આપણે 50 કિલો જેવા જામફળ ઉતાર્યા છે.
સરકારમાંથી તમને કેવો સહયોગ મળી રહ્યો છે?
સરકારમાંથી બહુ સારો સહયોગ છે. સરકાર મહિને 2 મહિને એવી મિટિંગો આત્મા પ્રોજેક્ટ થ્રુ રાખે છે અને આપણને બધી જાતની સલાહ આપે છે. બીજું 13,500ની મારે બાગાયતીમાં સહાય પણ આપી હતી. એક નાનું ટ્રેક્ટર લીધું હતું, એમાં પણ આપણને સહાય મળી હતી. પછી જે એક આપણે ચાફ કટરમાં એ આપણને એમાં સહાય આપે છે અને બીજી 1 લાખ રૂપિયાની સબસિડી એ સહાય આપે છે. એમાં આપણે જીવામૃત માટેના મોટા મોટા પ્લાસ્ટિકના ટેન્ક લેવાના હોય છે, એ આપણે ટપક પદ્ધતિ મારે આમાં લગાવવાની છે, એટલા માટે થઈને એ મુલતવી રાખ્યું છે, પણ એ આપે છે.
અચ્છા, અને ખેડૂતોને આપ શું?
ખેડૂતોને આપણે એટલું જ કહેવાનું કે હવે પેસ્ટિસાઇડને એક સાઈડમાં મૂકવું જ પડશે, એમાં ચાલશે જ નહીં. યુરિયા અને ડીએપી બંધ કરીને આપણે દેશી ખાતર તરફ વળવું જ પડશે. ભેંસ અને ગાયોને આપણે રાખવી જ પડશે. ગાયોના સાણ ધરતીમાં જો સારામાં સારી વસ્તુ હોય, જો ખાતર હોય તો એ ગાયનું સાણ છે. ગાયનું જે પોષણ કરે ધરતી માતા, ધરતી માતાનું પોષણ કરે ગૌ માતા, અને એ બે થકી જ આપણું પોષણ થાય છે. તો એ હવે જરૂરિયાતવાળો વિષય છે. છેવટે અડધા વીઘામાં પણ પોતાના ઘરે ખાવા માટેના મગ, અડદ ને એવું બધું વાવેતર કરે.